ઓરવાડમાં કારમાં ઝડપાયેલ દારૂના કેસમાં છ માસથી નાસતો ફરતો કાર માલિક દીપક પટેલ ઝડપાયો. પારડી તાલુકાના ઓરવાડ ગામ પીપળ ફળિયામાં સારણ રોડ ઉપર પોલીસે ગત તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ દારૂ ભરી જતી hi-fi Vento car number G J પંદર C H two one zero two ઝડપી પાડી હતી. જે તે વખતે કારમાં સવાર ચાલક ફરાર થઈ ગયો હતો, પરંતુ આ કેસ બાદ ચાલક પણ ઝડપાઈ ગયો હતો. જોકે દારૂની હેરાફેરી કરવા માટે કાર આપનાર કારનો માલિક દીપક કુમાર દહિયાભાઈ પટેલ, રહેવાસી સારણ ગામ, તાલુકો પારડી, પોલીસથી નાસતો ફરતો હતો. પારડી પોલીસે તેના ઘરે રેડ કરી હતી, પરંતુ તે મળી આવતો ન હતો અને છેલ્લા છ માસથી પારડી પોલીસ પકડથી દૂર હતો. ત્યારે પારડી પોલીસે ગત મંગળવારના રાત્રે વોન્ટેડ આરોપી દીપક પટેલને ઝડપી પાડી ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.